टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
પ્રભુમ પ્રાણનાથમ વિભુમ વિશ્વનાથમ જગન્નાથનાથમ સદાનંદ ભાજમ ભવદ્ભવ્ય ભૂતેશ્વરમ ભૂતનાથમ શિવમ શંકરમ શંભુમીશાનમીડે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકાય, તો આજે તારીખ થઈ રહી છે 25 એપ્રિલ 2025. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરવામાં આવે તો ચૈત્ર વદી બારસ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર પૂર્વા ભાદ્રપદા સવારે 8 કલાક ને 53 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ઉત્તરા ભાદ્રપદા નક્ષત્ર લાગુ પડશે. આજનો યોગ ઐન્દ્ર બની રહ્યો છે. કરણની વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યો છે અને રાશિ આજે મીન બની રહી છે. અર્થાત જે જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મીન રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો બનશે દ, ચ, ઝ અને થ, તે પ્રમાણે નામકરણ કોઈ સુખદ અને હિતાવહ સાબિત થઈ શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક ને 11 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 4 મિનિટ થશે.
આજે રાહુકાલમ 11 કલાક અને 1 મિનિટથી પ્રારંભ કરી 12 કલાક ને 38 મિનિટ સુધી રહેશે, જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક ને 13 મિનિટથી પ્રારંભ કરી 1 કલાક ને 4 મિનિટ સુધી છે. વિજય મુહૂર્ત બપોરે 2 કલાક ને 47 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક ને 38 મિનિટ સુધી રહેશે. આજે પ્રદોષ લાગી રહ્યો છે. આજે શુક્ર પ્રદોષ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે તમારા પ્રયાસોથી આજે અર્થવ્યવસ્થામાં તમે સુધારો કરી શકો એમ છે. વાણી પર સંયમ રાખવાથી સ્વજનો સાથે જે વાદ વિવાદ થવાની શક્યતાઓ છે ટકી શકે છે, અટકી શકે છે. તમને માનસિક શાંતિ પણ આજે મળતી જોવા મળશે. તો શત્રુઓ તમારા મિત્રો બની શકે, મિત્રવત વ્યવહાર કરી શકે એમ છે, પણ આજે છતાંય સાવચેત રહેવાની જરૂર ખરી. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું તમારા માટે ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે તામ્રવર્ણ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ અને હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની દ્વિતીય રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે મિલકત સંબંધિત કામ આજે સંપન્ન થતું જોવા મળી શકે છે. આજે આત્મવિશ્વાસ સાથે તમે નિર્ણય લેવામાં સક્ષમ રહેશો. કોઈ પણ નિર્ણય હોય મહત્વનો, આત્મવિશ્વાસ સાથે તમે લઈ શકશો. શારીરિક અને માનસિક પ્રસન્નતા પણ આજે બની રહી જોવા મળશે. એટલે માનસિક રીતે આનંદમાં અને શરીર સુખ પણ સારું રહેશે, એટલે કોઈ બીમારી નહીં જોવા મળે. ખોટા વિચારોથી લીધેલ નિર્ણયના કારણે ક્યાંક ખોટ આવવાની સંભાવનાઓ છે, તો સારું વિચારી અને નિર્ણય ગ્રહણ કરવા હિતાવહ સાબિત થઈ શકે. તમને આજે વિશેષ નવી જવાબદારીઓ પણ મળી શકે છે નિભાવવા માટે. તો ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે સફેદ રહેશે. ઉપાય શું કરવાનો? આજે લક્ષ્મીજીના 108 નામ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય રહેતો જોવા મળી રહ્યો છે. આર્થિક ક્ષેત્રમાં તમે થોડી નિરાશાનો અનુભવ ક્યાંક ને ક્યાંક કરતા જોવા મળી શકો. આપ સિદ્ધાંતોને વળગી રહેશો તો અવશ્ય લાભ થવાની શક્યતાઓ પણ છે.
લાંબી યાત્રાઓ પણ આજે સંભવી શકે. કોઈ મોટી યાત્રા પર જવાનું હોય, તીર્થયાત્રા કે વિદેશ યાત્રા, તેની શક્યતા બની રહી છે. તમારી સમસ્યાનું સમાધાન શોધવાનો આજે જો પ્રયાસ કરશો તો નિશ્ચિત તમને સફળતા મળતી જોવા મળે છે. તો ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે એ છે સોનેરી વર્ણ. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે કમળ પુષ્પ લક્ષ્મીજીને અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ, રાશિ ચક્રની આ ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે વ્યાપારમાં ધનલાભ થવાની સંભાવનાઓ આજે રહેલી છે. સ્વજનો સાથે મુલાકાત આજે આપના માટે આનંદદાયક સાબિત થઈ શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો સામાજિક ક્ષેત્રે નોકરી ધંધામાં લાભ થાય એવા પણ આજના ગ્રહમાન બની રહ્યા છે. સંબંધીઓ તમને આજે ક્યાંક તણાવપૂર્ણ સ્થિતિમાં મૂકી શકે એવી ગ્રહોની સ્થિતિ છે, તો માનસિક રીતે તમારે આજે તૈયાર રહેવું પડશે. મિત્રોને દુઃખ થાય એવી બાબતોથી આજે બચવું એ આપના માટે હિતાવહ રહેશે, દૂર રહેવું એ બાબતોથી. ટૂંકમાં દિવસ મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે શુભ સાબિત થશે. ઉપાય શું કરીશું આજના દિવસે? તો આજના દિવસે પંચામૃત દ્વારા ભગવતી લક્ષ્મીની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે જરૂરી કામ બનવાની લાભની તકો જોવા મળી શકે એમ છે. અટકેલા ધનની આજે પ્રાપ્તિ થઈ શકે એવા ગ્રહમાન બની રહ્યા છે. તો ઉચ્ચ અધિકારીઓ અને વડીલોની કૃપા પણ આપની ઉપર આજે બનતી જોવા મળી રહી છે. બધા જ કામ આજે સરળતાપૂર્વક તમારા પાર પડે એવી ગ્રહોની સ્થિતિ છે. રોકાયેલા નાણાં ક્યાંક આપણા રોપાયેલા છે, ફસાયેલા નાણાં છે એ પરત આવી શકે છે. તો ટૂંકમાં દિવસ આપના માટે સાનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે મરૂન જોવા મળશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી બનવાનો છે. ઉપાય શું કરશો આજે? તો આજે ગોળવાળા પાણીથી, ગોળનું પાણી કરી એનાથી ભગવાન શિવની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળ ઉપર કામનું દબાણ આજે વધતું જોવા મળશે. અધિકારીઓ સાથે આજે વાદ વિવાદ થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સાથે સ્પર્ધકો તેમના માથા પાછળ કરી શકે એમ છે, એટલે આજે બિનહરીફ આપ વિજય શ્રીને પ્રાપ્ત કરી શકો એમ છે. સરકારી કામમાં અડચણો આવવાની સંભાવનાઓ છે. સરળતાથી કામ નહીં પાર પડે એ બાબતનું ખાસ ધ્યાન રાખવું. માતા પિતા જોડે પણ આજે કોઈને કોઈ વાતને લઈને મતભેદ થવાની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ આપના માટે ઉતાર ચઢાવવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બનવાનો છે શ્યામ રંગ. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે નાની બાળકીઓની સન્માન કરવું, માતાજી માનીને પૂજા અર્ચના કરવી, એને ખુશ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની આ સાતમી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે દિવસ આધ્યાત્મિક રીતે આપના માટે શુભ સાબિત થશે. મહેનત કરવાથી કામ ઝડપી પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે. થોડુંક એફર્ટ લગાવી મહેનત અવશ્ય કરજો, લાભ મળશે જ. બિનજરૂરી ખર્ચના કારણે નાણાં ભીડ ઊભી થઈ શકે છે, તો ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. આજે તમને પરિવાર તરફથી પણ મદદ મળી શકે એમ, તમારો પરિવાર તમારી કામે આવી શકે, તમારી વારે આવી શકે એમ છે.
આધ્યાત્મિક પૂર્ણતા પ્રાપ્ત કરવાના આજના યોગો છે. તો આ માનસિક શાંતિ માટે, આધ્યાત્મિક શાંતિ માટે આજે પ્રયાસ કરશો તો નિશ્ચિત સફળતા મળે. કોઈ યોગ્ય માર્ગદર્શક પણ આજે આપને મળી શકે એમ છે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે રાણી રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ છે. ઉપાય શું કરશો આજે? તો આજે સ્નાન કરતી વખતે થોડુંક અત્તર અથવા ગુલાબજળનો પ્રયોગ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે ઉત્સાહ અને ઉર્જાથી આપ આજ ભરપૂર રહી શકો એમ છે. વિકાસના કાર્યોમાં તમને સફળતા મળી શકે છે. ગ્રોથ આજે તમે સારી રીતે પ્રાપ્ત કરી શકો. આકસ્મિક સંપત્તિનો લાભ પણ આજે મળી શકે એમ છે. સાથે પ્રિયજનો સાથે સમય પસાર કરવાનો અવસર મળશે, જે આપના સંબંધોને વધારે મજબૂત કરશે. આજે તમને નવી તક મળશે, ગ્રોથ કરવા માટે, પ્રગતિ માટે નવા અવસરો મળશે. યોગ્ય અવસરને ઝડપી લેવો હિતાવ સાબિત થશે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે રહેવાનો છે રક્તશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શ્રી સુક્તમનો પાઠ કરવો, મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કાર્યમાં સફળતા અને કીર્તિ મળી શકે જ લાભ એટલે ભાગ્યની સંભાવનાઓ છે, અર્થાત ભાગ્યોદયકારક દિવસ રહેશે. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે આજે સ્વસ્થ રહો એ પ્રકારના ગ્રહમાન છે. તો આજે ખર્ચમાં વધારો થઈ શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. આપની તમામ નકારાત્મક ઉર્જા આજે દૂર થશે. આજે સકારાત્મક ઉર્જા ભાવ ઉત્પન્ન થાય, પોઝિટિવિટી વાઇબ્રેશન્સ તમને પ્રાપ્ત થતા જોવા મળી શકે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે નારંગી બની રહેશે. ઉપાય શું કરશું? તો આજના દિવસે સાકર મિશ્રીનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં આજે સાવચેતી રાખવાની જરૂર છે. છેતરાવાના યોગો બની રહ્યા છે. સંબંધીઓ સાથે આજ વિવાદ થવાની સંભાવનાઓ છે, તો વાતચીતમાં સંયમ જાળવવો હિતાવ રહેશે. તમારી વાણી ઉપર સંયમ રાખવો આજે ખૂબ જ હિતાવ છે, ખૂબ જ આવશ્યક બની રહેશે. ધાર્મિક દાર્શનિક વિચારો સાંભળવાથી તમને આધ્યાત્મિક માનસિક શાંતિનો અનુભવ થઈ શકે એમ છે.
તો આજના દિવસે કાળા તલથી શિવજીનું અર્ચન કરવું આપના માટે મંગલપ્રદ થતું જોવા મળ્યું છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે વાદળી રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી અને કાળા તલનું દાન કરવું કે કાળા તલથી જળમાં ભેળવી અભિષેક કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે કાર્યોમાં સફળતા મળવાથી તમારું મનોબળ મજબૂત થતું જોવા મળશે. ધન અને પ્રતિષ્ઠામાં લાભ મળતો જોવા મળી રહ્યો, વૃદ્ધિ થઈ શકે એમ છે. જમીન, મકાન, વાહન વગેરેમાં રોકાણ કરવું આજે લાભપ્રદ સાબિત થતું જોવા મળશે. જો ઇન્વેસ્ટ કરવું છે અને ધન છે તો આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે. તમારું કામ આજે જાતે જ કરી લેવું, બીજા ઉપર ભરોસો રાખવો આજે યોગ્ય સાબિત નહીં થાય. પોતાનું કામ પોતે જ કરવું કલ્યાણકારી રહેશે. આળસ અને પ્રમાદને છોડી દેશો તો દિવસ વધારે શુભ, વધારે મંગલકારી બનતો જોવા મળશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે સ્કાય બ્લુ કે આસમાની રહેવાનો છે. ઉપાય છે આજે ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો, વાતાવરણ શુભ અને શુદ્ધ થઈ રહેશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે દિવસ શુભ અને ફળદાયી સાબિત રહેશે. તમે માનસિક રીતે આજે શાંત રહેશો અને દુનિયાના કોલાહલથી આજે દૂર રહી શકો એ પ્રકારના ગ્રહમાન છે. સંબંધીઓ સાથે ખર્ચ થશે અને એમના દ્વારા જ ધન લાભના અવસરો પણ મળતા જોવા મળી શકે એમ છે. આજે સ્પર્ધકોને હરાવી શકાશે. આજે વિજયશ્રી મળે એ પ્રકારના ગ્રહમાન છે. પણ આજે ક્યાંક તમારી માતાની તબિયત ખરાબ થઈ શકે એમ છે, તો સાવચેત રહેવાની જરૂર છે. માની પાસે જ રહેવું વધારે હિતાવ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે મરૂન રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેવાનો છે. ઉપાય શું કરશું? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
અંકશાસ્ત્રની વાત કરીએ તો આજે મૂલાંક 7 અને ભાગ્યાંક 2 બની રહ્યો છે. કેતુ અને ચંદ્રનો યોગ આજે આધ્યાત્મિક અને માનસિક દ્રષ્ટિએ દિવસ મધ્યમ રહેશે, પણ આજે આધ્યાત્મિક ભાવનાઓનો વિકાસ થતો જોવા મળી શકે. ધર્મ કાર્યમાં વિશેષ રુચિ થઈ શકે, સામાજિક કાર્યોમાં રુચિ ઉત્પન્ન થઈ શકે એ પ્રકારનો આજનો ગ્રહમાન છે. સેવાભાવ આજે આપમાં જોવા મળી શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
વાત કરીએ આજના દિવસના વિશેષ મહિમાનો, તો આજે પ્રદોષ છે, શુક્ર પ્રદોષ. સામાન્ય રીતે આ પ્રદોષના દિવસે ભગવાન શિવની આરાધના કરવામાં આવે છે. દર મહિનામાં બે વખત શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં પ્રદોષનું વ્રત આવતું હોય છે. પ્રદોષનો સમય એટલે સંધ્યાકાળ, સાંજની સંધ્યાનો સમય. તે સમયે શિવજીની પૂજા કરવામાં આવે. દરેક પ્રદોષનો કંઈક મહિમા છે. જ્યારે શુક્રવારે પ્રદોષ લાગતો હોય, શુક્રવારે ત્રયોદશી તિથિ હોય સંધ્યાકાળે, ત્યારે શુક્ર પ્રદોષ કહેવાય અને ત્યારે શુક્ર પ્રદોષ કહેવાય. અને આ શુક્ર પ્રદોષમાં ભગવાન શિવની આરાધના કરવાથી આર્થિક સિદ્ધિના આશીર્વાદ મળે છે. ભગવાન શિવની કૃપાથી જીવનમાં ચાલી રહેલી આર્થિક જે સ્થિતિ છે ખરાબ ચાલતી હોય, સુધારાના આશીર્વાદ મળે, રોજગારના આશીર્વાદ મળી શકે છે. જે લોકો મહેનત કરે છે પણ ધન બચતું નથી, ખોટા માર્ગે વ્યય થતું હોય, બીમારીઓમાં કોઈ પણ રીતે, તો એ બધી રીતે રાહત મળી શકે, ઋણ મુક્તિ પણ થઈ શકે. તો શુક્રવારના દિવસે આજે સાંજના સમયે ભગવાન શિવની આરાધના, પ્રદોષ વ્રત કરવું અને શક્ય હોય તે સમયે રાવણ રચિત શિવ તાંડવ સ્તોત્રની પાઠ કરવો અને શ્રી કનકધારા સ્તોત્રનો પાઠ કરવો, દરિદ્રદન શિવ સ્તોત્રનો પાઠ કરવો. આ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને દરેક પ્રદોષનું વ્રત મંગલકારી છે. પણ શુક્ર પ્રદોષ આર્થિક બાબતે શુભ છે, તો ભગવાન શિવની આરાધના કરી આપના જીવનમાં ચાલતી તંગીને દૂર કરી શકાશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ કરો કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખો આજનો આ મહામંત્ર: ઓમ રીમ શ્રીમ ક્રીમ શ્રીમ કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય પુરય નમઃ. આ મંત્રનો જપ આપના ઘરમાં આર્થિક સિદ્ધિને પ્રાપ્ત કરાવી શકે. આજે આપનું કોઈ પણ કાર્ય છે આર્થિક બાબતે અટકશે નહીં, આ મંત્રનો જાપ અવશ્ય કરો, મંગલકારી સાબિત થશે. ઓછામાં ઓછી એક માળા, વધુમાં વધુ તમે જેટલો જાપ કરી શકો વધારે શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો, અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે. અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે વોટ્સ your રાશિ. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.